સાબરકાંઠાનો એ વિવાદ, એક્સ આર્મી મેન ગાડી લઈને જઈ રહ્યા હતા, પોલીસવાળાએ રોક્યા અને પછી એટલી બધી મારામારી અને ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા કે માજી સૈનિકોનું આખું સંગઠન મેદાનમાં છે અને હજી એ મામલો થાળે નથી પડ્યો. વિષય શું હતો? તો કે એ સૈનિકની ગાડી પર બ્લેક ફિલ્મ હતી. એ સૈનિકની ગાડી પર બ્લેક ફિલ્મ હતી અને એટલા જ માટે વિવાદ એટલો બધો વણસ્યો. એ એક્સ આર્મીના જવાનને ખૂબ મારવામાં આવ્યો. પોલીસે કહ્યું કે ભાઈ, અમે અમારી ફરજમાં અમારા જે આવે છે ભાગમાં એ કામ કર્યું. સવાલ એ છે કે ગુજરાત રાજ્યમાં સચિવાલય આવે, વિધાનસભા ક્યાં આવે છે? ગુજરાતની વિધાનસભા છે પણ ત્યાં ગુજરાતના કાયદા અને કાનૂન લાગુ નથી પડતા. દોઢેક મહિના પહેલા અમે એક વિડીયો કર્યો હતો જેમાં ડીજીપી ઓફિસથી માંડીને વિધાનસભા ગૃહથી માંડીને સચિવાલય બધાના પાર્કિંગમાં જઈને નંબર પ્લેટ વગરની ને રોલા મારતી ને કંઈ પણ લખેલી, ક્યાંક ગવર્મેન્ટ ઓફ gujarat લખ્યું હોય ને ક્યાંય પોલીસ લખેલું હોય, એવી ઢગલાબંધ ગાડીઓ હતી અને જેના પર બ્લેક ફિલ્મ તો કમ્પલસરી, બ્લેક ફિલ્મ હોવી એ તો ગુનો જ ન દેખા દેખાય, નંબર પ્લેટ પણ ન રાખે અને પોતાની જાતને ખબર નહીં એ કયા પ્રકારના શાસનના વારસદારો સમજતા હોય એ રીતે ગાડીઓ લઈને ફરતા અનેક માણસોની તસવીરો બતાવી હતી. કશો ફરક ન પડ્યો. જો કે રાજ્યમાંથી એવો આદેશ છૂટ્યો કે બ્લેક ફિલ્મ પર કાર્યવાહી કરો, સરકારના ખજાનાને ખોટ પડી છે, રૂપિયા ભેગા કરો. એ રૂપિયા આખા રાજ્યમાંથી ભેગા કરવામાં આવે છે. કોઈ પણ સામાન્ય નાગરિક એ રસ્તા પર નીકળ્યો છે એને નિયમ ભંગ કરવાનો અધિકાર નથી મળતો. પોલીસ ખોટું કરે છે, નેતા ખોટું કરે છે એટલે અમે ખોટું કરી શકીએ છીએ એવો એને અધિકાર નથી મળતો. પણ કાયદાના આટલા બધા બેવડા માપદંડોને વલણો કેવી રીતે હોઈ શકે? ફરી એકવાર આ રાજ્યમાં અત્યારે જ્યારે આ ડ્રાઈવ ચાલી રહી છે, રાજ્યમાં ઓલરેડી એક બહુ જ મોટો વિવાદ છે કે તમે એક એક્સ આર્મી મેનને ખૂબ મારો છો કેમ કે એની ગાડી પર બ્લેક ફિલ્મ છે. એ વિવાદ એટલો બધો વણસ્યો છે કે આંદોલન સુધી પહોંચી શકે. આખા જિલ્લામાં સાબરકાંઠાનો સૌથી વધારે ચર્ચાસ્પદ મુદ્દો બન્યો હતો. સમાંતરે આજે ગુજરાત રાજ્યની વિધાનસભામાં, સચિવાલયમાં, એના પાર્કિંગમાં અનેક જગ્યાએ ચારેય બાજુ જ્યાં નજર કરો તમારી ત્યાં બ્લેક ફિલ્મવાળી ગાડીઓ અનેક દેખાઈ. અને એટલે કહ્યું અમે કે ગુજરાત રાજ્યની વિધાનસભા છે પણ ગુજરાત રાજ્યના કાયદા કાનૂન ત્યાં લાગુ નથી થતા. કરીએ નજર.
આજે અમે જ્યારે વિધાનસભાનું સત્ર હતું અને વિધાનસભા આવ્યા તો અમે જોયું કે હજી બહુ જ બધા લોકો એવા છે જે બ્લેક ફિલ્મવાળી ગાડી લઈને જ ફરે છે. એ સચિવાલયમાં આવી જાય, એ ધારાસભ્ય બની જાય તો શું એમના ઉપર નિયમ લાગુ નહીં થતા હોય? અહીંયા બધા જ નિયમ અને કાનૂન કોઈ જ લાગુ નહીં થાય, અહીંયા એની હદ આવી જાય છે એવું છે? તો એવું ન હોવું જોઈએ. જે કાયદો બનાવતા હોય, જે કાયદાનું પાલન કરાવવાવાળા હોય, એ જ જ્યારે કાયદાનું પાલન ન કરે ત્યારે શું કહેવાનું? અહીંયા કેટલી બધી ગાડીઓ છે, એટલે સચિવાલયમાં રોજ કેટલા બધા લોકો આવતા હશે, કેટલા બધા અધિકારીઓ હશે. ધારાસભ્ય સાથે આવતા લોકોની ગાડીમાં પણ કાળા કાચ લાગેલા છે, અમે આજે જોયું છે. એટલે ડ્રાઈવ ચાલે, ખૂબ સરસ વાત છે. કલેક્ટર અને એસપી આવીને એવું કહે કે બહુ જ સરસ રીતના અમે કામ કરી રહ્યા છીએ, બહુ જ સરસ ડ્રાઈવ ચાલી રહી છે, પણ એ ક્યાં ચાલે? એ સામાન્ય માણસ માટે જ લાગુ થતા નિયમો છે, એ સામાન્ય માણસને જ દંડ વસૂલવા માટેના નિયમો છે. આ ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી હતી, હમણાં જસ્ટ અમે શૂટ કર્યું છે અને અત્યારે હજી એ બ્લેક ફિલ્મો કાઢી જ રહ્યા છે. એ ભાઈ અત્યારે સામે નથી આવવા માંગતા, ડ્રાઈવર છે એટલે કે બેન અમારી નોકરી પર આવે, પણ આ રહ્યા એ બ્લેક ફિલ્મ.
અને એ અભી હાલ અહીંયાથી કાઢીને કચરામાં બી ફેંક્યા છે. એ કચરામાં જ્યાં ફેંક્યા એ બી તમને બતાવી દઉં કે ક્યાં ફેંક્યું. અહીંયા જ ક્યાંક ફેંક્યું હતું ને, હા આ રહ્યું જો. એટલે તરત જ અહીંયા ફેંકી દીધું કે ભાઈ ઉતારીને બ્લેક ફિલ્મ ફેંકી દીધી છે. પણ આવું વહેલા કરી દીધું હોત કે પછી જ્યારે પોલીસના ધ્યાનમાં આવે ત્યારે જ ઉતારી દેતા હોત, કારણ કે આમાં તો જુઓ સાયરન પણ છે, આમાં તો ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ગાડી પણ છે. કોની ગાડી હશે એ ખબર નથી, બોલેરો ગાડી છે આ. અને આ બ્લેક ફિલ્મ છે જે અહીંયા હતી એ અભી હાલ ઉતારી છે, એના નિશાન પણ છે. બતાવીએ ચારે બાજુથી ગાડી. હા, એકદમ તાજા તાજા બ્લેક ફિલ્મ ઉતારી દીધી છે. અને ડર તો લાગે છે ડ્રાઈવરને કે અમે તો સામે નહીં આવીએ, પણ એ સામે આવે કે ના આવે, કામ તો એ જ છે બધું. એમ કે આની પાછળ બી જુઓ કે પાછળ પડેલી બે ત્રણ ગાડીઓ એવી છે કે જે બ્લેક ફિલ્મવાળી જ છે. કોની ગાડી છે શું છે એ ખબર નથી, પણ સચિવાલયમાં તમે આવી જાઓ એટલે તમારા પર નિયમ લાગુ ન થાય. તમને જ્યારે એવું ખબર પડે કે અમારા સામે કાર્યવાહી થઈ શકે છે ત્યારે જ તમે બ્લેક ફિલ્મ ઉતારો, એવું થઈ ગયું છે.